Ahmedabad ખાતેના દરિયાપુર વિસ્તારમાં એક ઘરફોડ ચોરીની ઘટના બની જવા પામી હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ફરિયાદી નીરવ પ્રજાપતિ દ્વારા કરાયેલી ફરિયાદ અનુસાર તેના મિત્રએ જ આ ઘરફોડ ચોરી કરી હતી. હાલમાં જ ફરિયાદી નીરવભાઈએ પોતાનું નવું મકાન ખરીદ્યું હતું. તેના વાસ્તુના પ્રસંગમાં 2 દિવસ આ જૂના ઘરે તાળું મારી ગયા હતા. તે આ કામના આરોપીને જાણ હતી અને તે પ્રસંગનું આમંત્રણ પણ તેને આપવામાં આવ્યું હતું. આ જાણકારી અને અગાઉ પણ તેને ઘરમાં નાનું મોટું ફર્નિચરનું કામ પણ કર્યું હતું. આ માહિતી હતી કે 2 દિવસ કોઈ હશે નહીં, માટે ઘરની બારીમાંથી પ્રવેશ કરી આ ઘરફોડ ચોરી કરી રોકડા 12 લાખ તેમજ સોનાના ઘરેણાની ચોરી કરી હતી. દરિયાપુર સર્વેલન્સ સ્ટાફ પીઆઈ દેસાઈ સાહેબની ટીમ દ્વારા કડક કાર્યવાહી, સીસીટીવી કેમેરા અને શંકાસ્પદ લોકોની તપાસના આધારે ગણતરીના કલાકોમાં આ ગુનાનો પર્દાફાશ કરી આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ દ્વારા આગળ શું કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Vinod Parmar, Satyaday news, Ahmedabad.
Dariyapur police station વિસ્તારમાં ફરિયાદી નીરવ પ્રજાપતિ દ્વારા તેના ઘરમાંથી ચોરી થયેલાની ફરિયાદ આપેલ હતી. બનાવની હકીકત એ પ્રમાણે છે કે જે ફરિયાદી છે નીરવ પ્રજાપતિ, એ પોતાના નવા ઘરના વાસ્તા માટે 2 દિવસ માટે પોતાનું આ ઘર બંધ કરી અને સપરિવાર બહાર ગયેલ. એ દરમિયાન એક આરોપી દ્વારા તેના ઘરમાં બારીમાંથી પ્રવેશ કરી અને ઘરમાંથી રોકડા રૂપિયા 12 લાખ તથા સોના ચાંદીની દાગીના તથા વસ્તુઓ મળી અને કુલ 23,10,000ની મુદ્દામાલની ચોરી કરેલ હતી. જે અંગે ફરિયાદી દ્વારા દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવેલ અને બીએનએસ કલમ 305A, 331, 3(4) મુજબ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનાની તપાસ દરમિયાન સર્વેલન્સ સ્કોડ દ્વારા આસપાસના વિસ્તારના તથા બનાવવાળી જગ્યાની આસપાસના જેટલા પણ સીસીટીવી છે એની ચેક કરવામાં આવેલ અને એ દરમિયાન એક વ્યક્તિની ઓળખ કરવામાં આવેલ અને જે વ્યક્તિ છે એ શ્રેય જીતેન્દ્ર પંચાલ, એની ધરપકડ કરવામાં આવેલ અને તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે આરોપી છે એ ફરિયાદીને અગાઉથી પણ ઓળખતા હતા અને ધંધા વેપારના કારણે એકબીજાને જાણતા હતા અને જે ફરિયાદી છે એ પોતે 2 દિવસ માટે પોતાના નવા ઘરના વાસ્તા માટે અન્ય જગ્યાએ જનાર છે તે અંગેની હકીકત આરોપીને અગાઉથી જાણ હતી. એટલે એ બંધ ઘરનો ફાયદો લઈ અને આરોપીએ બારીમાંથી ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાંથી આ રીતની ચોરી કરેલ છે. આ જે ફરિયાદી છે તે આરોપી જે છે એ સુથારી કામ કરે છે, એટલે ફરિયાદી અગાઉથી એમને જાણતા હતા અને નાનું મોટું જે સુથારી કામ ઘરમાં ઇન્ટિરિયર ડિઝાઇનિંગનું હોય એ પણ આ આરોપી દ્વારા કરાવવામાં આવેલ અને જેથી કરીને જ ફરિયાદીએ આરોપીને પણ પોતાના વાસ્તામાં આવવા માટેનું ઇન્વિટેશન આપેલ હતું. મૂળ કારણ આરોપીનું અત્યાર સુધીની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે તેણે પોતાની આર્થિક સંકળામણના કારણે અને પોતાની મિત્રતા અને વિશ્વાસનો ફાયદો લઈ અને આ ચોરીનું કૃત્ય કરેલ છે. હાલ આરોપી પાસેથી 13,65,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ. મૂળ બનાવ બનેલ તે જગ્યાની આસપાસથી લઈ અને આરોપીના એક જવાના આવવાના રસ્તા સુધીના મળીને કુલ 50થી 70 સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ અને સીસીટીવી કેમેરાના જ આધારે એક વ્યક્તિની ઓળખ થયેલ અને જે સંદર્ભે જ આરોપીને બીજા અન્ય પુરાવા અને ટેકનિકલ એનાલિસિસના આધારે ધરપકડ કરવામાં આવેલ.